મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચંદન ઓટોમોબાઈલમાં. જો તમે કોઈ પણ સિટીમાં ચાંદી કામ, પેન્ટિંગ કામ કે કોઈ ફર્નિચર કામ કરતા હોય તો અહીંયા દુનિયામાં ધૂમ મચાવતી લાયન અને એરોટિક બ્રાન્ડના 10 લીટરથી લઈને 60 લીટર સુધીના કમ્પ્રેસર મળે છે અને એમાં પણ 20થી વધારે અલગ અલગ મોડલ લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળે છે. સોલાર ક્લીન કરવા માટે, કાર વોશ કરવા માટે, ગેરેજ માટે હાઈ પ્રેશર વોશર, એમાં પણ 1 એચપી થી લઈને 10 એચપી સુધીના 30થી વધારે અલગ અલગ મોડલ જોવા મળે છે. ગેરેજ લાઇનમાં, ટ્રકમાં, કારમાં, બાઇકમાં, ટ્રાવેલ્સમાં વપરાતી નટબોલ્ટ ખોલવા માટેની નાની મોટી દરેક સાઇઝમાં ગન, નાના મોટા હાઇડ્રોલિક જેક, વાહનમાં ગ્રીસ કરવા માટેના નાના મોટા ગ્રીસ પંપ, ઘરમાં, ઓફિસમાં, કારમાં સાફ સફાઈ કરવા માટેના 10 લીટરથી લઈને 100 લીટર સુધીના વેક્યુમ ક્લીનર, આ તમામ આઇટમ તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. જો તમારે એક બે પીસ જોતા હશે તો પણ મળી રહેશે. અને તમે ગુજરાતના કોઈ પણ સિટીમાં રહેતા હોય, દરેક શહેરોમાં આ કંપનીના ડીલર પણ નિમાવેલા છે, તો તમે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. સિવાય તમે કોઈ પણ શહેરોમાં નાનો મોટો બિઝનેસ કરતા હોય તો તમને હોલસેલ ભાવમાં પણ મળી રહેશે. તો મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને આજે જ પહોંચી જજો ભૂમિ ગેટમાં, ભૂમિ પોલિમરની બાજુમાં, ચંદન ઓટોમોબાઈલ, સાપર, રાજકોટમાં.